આજના તારીખ 13/5/2025ને મંગળવારના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ નીચો ભાવ 970, ઊંચો ભાવ 1538. શીંગ મઠડી નીચો ભાવ 959, ઊંચો ભાવ 959. શીંગ મોટી નીચો ભાવ 896, ઊંચો ભાવ 1061. શીંગ ફાડા નીચો ભાવ 1212, ઊંચો ભાવ 1325. તલ સફેદ નીચો ભાવ 1230, ઊંચો ભાવ 2215. તલ કાળા નીચો ભાવ 3200, ઊંચો ભાવ 3755. તલ કાશ્મીરી નીચો ભાવ 2100, ઊંચો ભાવ 2100. બાજરો નીચો ભાવ 492, ઊંચો ભાવ 492. ઘઉં ટુકડા નીચો ભાવ 400, ઊંચો ભાવ 594. ઘઉં લોકવન નીચો ભાવ 491, ઊંચો ભાવ 519. ચણા નીચો ભાવ 800, ઊંચો ભાવ 1086. ચણા સફેદ નીચો ભાવ 1071, ઊંચો ભાવ 1134. તુવેર નીચો ભાવ 1135, ઊંચો ભાવ 1320.
એરંડા નીચો ભાવ 1115, ઊંચો ભાવ 1157. જીરું નીચો ભાવ 2400, ઊંચો ભાવ 3750. ધાણા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1300. ધાણી નીચો ભાવ 870, ઊંચો ભાવ 1270. અજમા નીચો ભાવ 1600, ઊંચો ભાવ 1600. મેથી નીચો ભાવ 650, ઊંચો ભાવ 881. સોયાબીન નીચો ભાવ 700, ઊંચો ભાવ 807. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. તેમજ તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમારી ચેનલને અને અમારા વિડીયોને તમારો સાથ અને સહકાર આપતા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.